નમસ્કાર દર્શક મિત્રો જનર્બા ન્યૂઝમાં આપનું સ્વાગત છે આવનાર બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાય વડોદરા શહેરમાં વિવિધ ધર્મ તેમજ સમાજના તહેવારોની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી હોય છે કોઈક અનિચ્છ બનાવ ન બને અને શાંતિપૂર્વક વાતાવરણમાં તમામ તહેવાર સંપન્ન થાય તે હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આવનાર બકરીદના તહેવાને તહેવારને ધ્યાનમાં રાખીને સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા ડીસીપી ઝોન ચારના ડીસીબી મોમાયા તેમજ ડીસીબી ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જેનર્બર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્લબર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ હેઠળના સાથે સાત પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન સિટી પોલીસ સ્ટેશન ખાતે કરેલું હતું જેમાં સિટી કુંભારવાડા વારસિયા બાપોદ હરણી કારેલીબાગ અને સમા સાત પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના આગેવાનો હાજર રહેલા હતા એફઓપીના સભ્યો પણ હાજર રહેલા હતા અને તમામ લોકોને આગામી તહેવાર જે બકરીદ આવી રહી છે એમાં શું તકેદારી રાખવાની છે કઈ રીતે એડર્ટ રહી અને આપણે કામગીરી કરવાની છે સોશિયલ મીડિયા પર કઈ રીતે વોચ રાખવાની છે તમામ વસ્તુની જાણકારી આપવામાં આવેલી હતી અને કઈ કઈ જગ્યાએ કોર્પોરેશન દ્વારા કચરો એકત્ર કરવા માટે પેટી મૂકવામાં આવનાર છે એની પણ સૂચના આપવામાં આવેલી હતી અને કંઈ પણ બનાવ બને તો તાત્કાલિક પોલીસે જાણ કરવા માટે સૂચના કરેલી છે